સુરતના તમામ તાલુકાઓમાં વહેલી સવારથી વરસાદ. ઓલપાડ, કીમ, સાયણ, માંગરોળમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ઉમરપાડા, બારડોલી, મહુવા સહિતના વિસ્તારોમાં વરસાદ. કીમ ગામ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. અમૃતનગર વિસ્તારમાં પણ રોડ પર પાણી ભરાઈ ગયા છે. તો સુરતના તમામ તાલુકાઓમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ઓલપાડ, કીમ, સાયણ, માંગરોળ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો. વાત કરીએ સુરતના બારડોલીની. બારડોલી પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. બારડોલીના સ્ટેશન રોડ, ગાંધી રોડ વિસ્તારમાં વરસાદ. બારડોલીના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો સામરિયા મોરા, જલારામ મંદિર સહિતના વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. બારડોલીના ધમરોડ, બાબેન ગામ સહિતના વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, જેને લઈ ડાંગર અને શેરડી પકવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વાવણી લાયક વરસાદ થતા સિઝનનો પહેલો વરસાદ છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સુરતના ઓલપાડની વાત કરીએ, ઓલપાડ પંથકમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા ઓલપાડમાં પણ વરસ્યા. વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સુરતના ઓલપાડના આ દ્રશ્યો છે, જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન થઈ ગયું હતું. તો બીજી તરફ વિઝિબિલિટી ઘટી જતા જે સ્થાનિકો છે, વાહન ચાલકો છે, તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ઓલપાડના આ દ્રશ્યો, વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન સુરતના ઓલપાડમાં થયું હતું. તો વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી.